એક ભાઈ કહેતા હતા કે ચોમાસામાં જ મળે, એટલે
ચોમાસામાં ચારથી પાંચથી છ વાર જ બને આ.
એવું.
આ આખા વર્ષમાં, પછી ક્યારેય બનતી નથી.
તો પછી અમારા જેવા rajkot થી સુરત થી ખાવા આવવું હોય શું કરવાનું?
ફોન કરીને.
ગજબ છે ને. તમે લોકોએ જોયું છે એવું તો કોમેન્ટ કરજો.
એ પણ આની અંદર નાખવામાં આવે છે. ભજીયાની ચણાના લોટની આખી આ વડી છે, જે મોટી મોટી સાઈઝની, જમ્બો સાઈઝની, અને આને ફૂલ ઉકાળવામાં આવે છે. નાનુભાઈ, ફૂલ ઉકાળશો ને? ફૂલે ફૂલ ઉકાળશો ને આને? હા હા, ફૂલ ઉકાળ. અરે આમ ઉકાળા મારશે હમણાં, જોયો તમે.
ધક્કો વસૂલ.
ધક્કો વસૂલ, તીખું તો જો.
એટલે તો એ ત્રણ ચાર વાર જ બને ફૂલ વરસાદ, અને શિયાળાની ઠંડીમાં ન બને, વરસાદની ઠંડીમાં જ બને.
અને અનુભાઈ શું નાખ્યું તમે? લે હજી તો બે ચમચી ખાધી, પરસે ઓડી ગયો.
તીખું ખાવાના શોખીન હોય જ આવે.
પણ એક વસ્તુ નવીન છે, ઉધરસ આવી કારણ કે મેં ઝડપથી લઈ લીધું, પણ તમે અહીંયા આવીને આ ટેસ્ટ કરશો ગળું નથી બળતું. અને આ જે મસાલા છે, બે ચમચી ગયા નહીં તો ગળું બળવા માંડે. અહીંયા લોકો ઘરે પાર્સલ પણ એટલું જ લઈ જતા હોય. ફક્ત વરસાદની સિઝનમાં બનતી વાનગી છે મિત્રો. મેં પણ મારી લાઈફમાં ફર્સ્ટ ટાઈમ ટેસ્ટ કરીશ. હવે ટેસ્ટ કરીને તમને બતાવીશ. હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. આપણે મિત્રો આજે રાજભાઈ કઈ જગ્યાએ આવ્યા? પેલા એ કયો, આ કઈક અટપટું ગામમાં તમે મને લઈ આવ્યા હો.
અત્યારે તમને હું લઈ આવ્યો છું માળિયા maliyahatina, અને આજથી આપણે બે લગભગ દસ દિવસ પહેલા આવ્યા હતા.
આની પેલા હું આ ગામમાં આવી ગયો હું. હા હા,
તો અત્યારે એક વસ્તુ આપણે મિસ થઈ ગઈ હતી.
એ થાબડી ખાઈને વયા ગયા હતા આપણે.
થાબડી તો છે જ, નાનુભાઈના પેંડા પાવ પ્રખ્યાત છે, આ ગામના પેંડા પાવ પ્રખ્યાત, થાબડી પેંડા પ્રખ્યાત, પણ એક વસ્તુ રહી ગઈ હતી, એ માત્ર ચોમાસામાં જ મળે,
હા હા, ઈ તમે કઈક ઓલું તીખું તીખું હતું ઈ મજા આવશે વરસાદમાં.
sambharvadi.
sambharvadi એટલે હોય છે ને ગોટી ટાઈપની જ હોય ને.
ગોટી ટાઈપ હોય, ચણાના લોટની ગોટી હોય, અને તમે ખાઓ પછી તમને આનંદ આવશે.
હમ
એમને એમ તો હું તમને શું રિવ્યુ દઉં.
મિત્રો આ બે જણા તો ટેસ્ટ કરી લીધો, આપણે કરવાનો હે. મેં એવું સાંભળ્યું કઈક તીખું બહુ લાગે.
હું આ વિડીયો માટે મેં લગભગ બે વર્ષ સુધી રાહ જોઈ હતી, બરાબર?
હમ
એક વર્ષ સુધી તો હું કે તપસ્યા કરી હતી.
કેમ, એનું શું કારણ?
હવે આ વ્યક્તિ એવા છે નાનુભાઈ કે હટીને વરસાદ જ્યારે પડે ને ત્યારે જ એ એનો ઘાણો નાખે.
એટલે મેં એવું હા,
આવો વરસાદ હોય ને તો જ.
એવું થોડું હોય તો પછી આપણે કોકને Rajkot થી કે બરોડા સુરત થી ખાવા આવવું હોય તો
હવે એના માટે હવે ઈ એની પાસે કોઈ આઈડિયા નથી કે અમારે શું કરવું. બાકી એનું ચલણ એવું છે, ફોન કરીને આવવાનું હોય તો આપે.
હે ફોન કરીને આવવાનું. આ જો આ મિત્રને અમે શૂટ કરતા હતા, ફોન કરીને આવવાનું, બાકી ન મળે.
ફોન કરીને આવવાનું, વરસાદ ચાલુ હોય ત્યારે, બાકી ન મળે.
બોલો, આ ગજબની જગ્યાએ આપણે આવી ગયા હો ભાઈ.
કેમ કે એની તીખાશ જ એવડી છે ને,
હાલો હાલો ગયો, હાલો
હમ
વરસાદ હોય ને તો જ મજા આવે.
હાલો હાલો હાલો.
હાલો તો હવે મને રહેવાતું નથી, આ બે ધક્કા મૂકી કરે.
હા હા હાલો.
હવે અમે જઈ ટેસ્ટ કરીએ.
તમે ગોતી હાલો.
આ ગોટી શું કે સાહેબ, પેલા તો તમારો પરિચય આપો.
હું જતીન કુમાર પોપટ, કેશોદથી આવું છું.
શું વાત છે, કેશોદથી આવ્યો સ્પેશિયલ વડી ખાવા?
હા, કેશોદથી સ્પેશિયલ વડી ખાવા.
આમાં ઓ નવીન લાગી ગજબ.
નહીં, અમે દર વખતે આ સાહેબના નંબર છે અમારી પાસે, એનો એક ગ્રુપ હલાવે છે.
એવો બધો બરાબર,
એ સવારે મેસેજ નાખી દે બધાને, જે લોકોની ખાવાની ઈચ્છા હોય ને.
ઓકે, હા હા
સવારેથી લઈને સાંજના આઠ નવ વાગ્યા સુધી ચાલુ જ હોય.
બરાબર. એટલે વરસાદ પડે તો જ બને.
વરસાદ પડે તો જ બને. એ પણ આખા વરસાદમાં દર વર્ષે ત્રણથી ચાર વાર જ બને.
બોલો, બહુ કહેવાય, મોજ કરો. Thank you. હવે મિત્રો આપણે આવી ગયા છીએ maliyahatina ગામ. આ બે જણા મને ઘણા ટાઈમથી કહેતા હતા. તો હવે આપણે નાનુભાઈ, પેલા તો તમારો આખો પરિચય આપી દો.
અમારો પરિચય છે માળિયાના છે, માળિયામાં દુકાન છે નાનુભાઈ પેડાવાળા તરીકે, અને મારી ચાલીસ વર્ષની દુકાન છે.
હા, ચાલીસ વર્ષ
હા, અને આ હું પાંત્રીસ ચાલીસ વર્ષથી આ બનાવું, ગામમાં ચાલુ મેં જ કર્યું.
સૌથી પહેલા તમે જ કર્યું.
હા,
અને આમાં શું શું હોય?
આમાં હોય ચણાના લોટની ગોટી હોય, માલિકો મસાલો હોય, ડુંગળી લસણ એનો વઘાર મારી દેવાનો,
હમ બરાબર
અને બાકી બધા ગરમ મસાલા.
બરાબર. એમ નહીં તો આ આ બધા ગરમ મસાલા નાખો તો પછી પેટમાં એસિડિટી કે એવું ન થાય?
ન થાય ન લીંબુ લીંબુ હોય ને ભેગું.
હા, લીંબુ હોય એટલે લોકો આ મેં જોયું હમણાં એક ભાઈ કહેતા હતા કે ચોમાસામાં જ મળે એટલે
હા, ચોમાસામાં ચારથી પાંચથી છ વાર જ બને આ.
એવું.
હા, આખા વર્ષમાં, પછી ક્યારેય બનતી નથી.
તો પછી અમારા જેવા Rajkot થી સુરત થી ખાવા આવવું હોય શું કરવા?
ફોન કરીને
ગજબ છે ને. તમે લોકોએ જોયું છે એવું તો કોમેન્ટ કરજો. ગજબ છે નાનુભાઈ.
પણ ન ન બનાવી હોય એટલે તમારે ધક્કો થાય, એટલે આ ખપે નહીં ને પાછું.
એનું કારણ શું એમ? એવું હે?
હવે આ તીખી એકદમ વસ્તુ હોય એટલે પછી ખાવામાં ન ખાય અને પડ્યો રહે તો તો શું કામનું?
હમ એમ નહીં તો ખાલી તીખો ટેસ્ટ જ આવે તો એ માણા ખાય, બધો ટેસ્ટ આવે ને.
નહીં નહીં, બધો ખીચો, હા બધો.
હા.
તમે
અને મેઇનલી મિત્રો હું તમને શોર્ટમાં સમજાવું ને તો maliyahatina ગામમાં છીએ આપણે, અને નાનુભાઈની વડીનું આજે કવરેજ કરવા આવ્યા હતા. અને મેઇનલી કેવું છે કે આ છે ને ચણાના લોટની ગોટી છે, જે તમામ પ્રકારના મસાલા યુઝ થાય, જે આપણે યુઝ કરીએ છીએ ઘર વખરીમાં, એ બધા યુઝ કરીને આ ગોટી બનાવવામાં આવે. મીન્સ કે આનો રસો, જેની અંદર ડુંગળી લસણ ભરપૂર માત્રામાં યુઝ કરવામાં આવે. અને હવે મને રહેવાતું નથી, આની સ્મેલ અહીંયા જુઓ અને અહીંયા ક્રાઉડ જુઓ તમે, આજુબાજુમાં લોકો, આ બધા લોકો અત્યારે વેઇટિંગમાં ઊભા છે વડી લેવા માટે.
પેલા તો તમારો પરિચય આપો.
રાજભા છેડવા નામ છે આપણું,
રાજભા છેડવા, કયું ગામ?
maliyahatina.
હા, આ તમારી યાર આ વાનગી એ ગાંડું કર્યું છે પબ્લિક.
જબરદસ્ત એમ, એક નંબર,
અમે Rajkot થી સ્પેશિયલ આ ટેસ્ટ કરવા આવ્યા. કેવું છે કામકાજ એમ ને?
સુપર સુપર કામ છે ભાઈ, સુપર.
અને આ મેં એવું સાંભળ્યું કે ખાલી ચોમાસામાં જ મળે,
ચોમાસામાં ચાલુ વરસાદ હોય ત્યારે
બરાબર? અને આ બધા મિત્રો આવ્યા મોજ કરવા,
મારા ભાઈ મહેમાનને લાવ્યો છે મેંદરડાથી.
મેંદરડાથી આવ્યા હોય. તમને કેવું લાગ્યું?
અરે એક નંબર છે હો ભાઈ.
પહેલી વાર ટેસ્ટ કર્યો? અમે મેંદરડાના અંગૂઠિયા ગાંઠિયા બનાવ્યા વીડિયો.
હા, પહેલી વાર ટેસ્ટ કર્યો. એ આપણો દોસ્તાર જ છે.
શિવમ ફરસાણ, લાલભાઈ.
એની શરૂઆત કરેલો એ આપણા મિત્ર જ છે અંગૂઠિયા ગાંઠિયાની.
હા, વાહ ભાઈ વાહ, તો એન્જોય કરો. અત્યારે મિત્રો બધા એટલા રસપ્રદ થઈને આમ આનંદ લે છે ને કે અમને કોમેન્ટ આપતા કરતા કે પેલા આનંદ લઈ લે. જુઓ તમે ટ્રાફિક, અને અહીંયા નાનુભાઈ બનાવ્યા જ રાખે ભાઈ લાઈવ વડી. શું નામ તમારું?
મારું નામ હામદ.
બરોબર, પ્રોપર ક્યાં ના? અહીંના જ માળિયાહાટીના?
નહીં, અમરાપુર ગીર.
અમરાપુરથી આવ્યા. કેટલા કિલોમીટર થાય?
તેર.
તેર કિલોમીટર થી વડી ખવાય.
હોળી ખાવા આવ્યા.
વાહ, એવું બધું હું નાખે આ નાનુભાઈ?
નાનુભાઈ નું કામ ઓછું છે.
હા, એક નંબર એમ નાનુભાઈ ની ગોટી.
એક નંબર મોટી.
ભાઈ ભાઈ. હેલો ફૂડી ફેમિલી, ઘણા સમયથી રાહ જોતો હતો નાનુભાઈની ગોટી ઉર્ફે ચણાના લોટની જે ગોટી બનાવે, એટલે અહીંયા ગામમાં sambharvadi તરીકે પ્રખ્યાત છે. અને ગુજરાતનું આ મારા ખ્યાલથી એવું પહેલું ગામ હશે કે જ્યાં ચોમાસાની સિઝનમાં ત્રણ ચાર વખત જ બનાવવામાં આવે. ચાર મહિનામાં બોલો ત્રણ કે ચાર કે વધીને પાંચ વાર કે હેવી રેન થાય, ફૂલ વરસાદ આવે ને ત્યારે લોકો અહીંયા ફોન કરીને પૂછે કે આ વડી બનાવો છો તો અમે આવશું, અને તો જ ખાવા મળે. એવી આ અનોખી વાનગી લઈને આવ્યો છું. હવે મને રહેવાતું નથી, ટેસ્ટ કરીએ. આ છે આપણી જો નોર્મલ વડી છે અને એની અંદર એમને બધા મસાલાનો યુઝ કરીને બનાવ્યું છે. તો હવે આપણે આને ઠરે એ પેલા ખાઈ લઈએ.
ધીમેથી અકળ પકડજો. ધક્કો વસૂલ.
ધક્કો વસૂલ, દીખવું તો જો.
એટલે તો એ ત્રણ ચાર વાર જ બને ફૂલ વરસાદ હોય અને શિયાળાની ઠંડીમાં ન બને, આ વરસાદની ઠંડીમાં જ બને.
અને અનુભાઈ શું નાખ્યું તમે? લે હજી તો બે ચમચી ખાધી, પરસે ઓડી ગયો.
તીખું ખાવાના શોખીન હોય જ આવે.
પણ એક વસ્તુ નવીન છે, ઉધરસ આવી કારણ કે મેં ઝડપથી લઈ લીધું, પણ તમે અહીંયા આવીને આ ટેસ્ટ કરશો ગળું નથી બળતું. અને આ જે મસાલા છે બે ચમચી ગયા નહીં તો ગળું બળવા માંડે. બીજું આ તો હજી તીખું છે, અને હજી તીખું કરવા માટે અલગથી ચટણી આપે છે, લીલા લાલ મરચાં અને અંદર લસણની પેસ્ટ છે. હવે આને એક ચમચી આમાં એડ કરો, અને ઉપરથી આપણે આને તીખું બેલેન્સ કરવા માટે લોકો લીંબુ નાખતા હોય છે, તો આપણે હવે લીંબુની મોજ કરીએ.
ચિરાગભાઈ, જેને તીખું ખાવું હોય ને એ જ આવે હો.
હમ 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 એમ ને
તીખું ન ખાતે ધક્કો જ નહીં ખાવો જરાય નહીં.
ધોકો નહીં ખાવાનો ને. પણ એક વસ્તુ કહું, આયુર્વેદિક જે આપણા ભારતનું કલ્ચર કહેવાય ને, એ બધા મસાલા છે ને ભાઈ આની અંદર છે. તમે એક બાઈટ લીધું ભાઈ, ક્લાસ વન બનાવે. માળિયા હાટીનાનો ધક્કો વસૂલ થઈ ગયો. ઓલા ભાઈ છે અમારા રાજભાઈ, રાજભાઈ જો આ બાજુ જોવો તમે, જોરદાર
પરસેવો જો અહીંયા, જો પરસેવો, ના પરસેવો જો.
હું અહીંયા જાઉં.
કામ, એટલે એક નંબર હો ભાઈ, ધક્કો વસૂલ.
કેમ લાગ્યું?
જોવા પરસેવો વળી ગયો. બે જ ચમચી ખાધી એમ, પણ જેમ ખાશો ને એમ તમારા શરીરની ગરમી દૂર કરી નાખશે અને મોજ આવશે.
ટેસ્ટ લાગશે હો, ટેસ્ટ મજા આવે, મજા આવી.
મને મજા આવી. હવે લીંબુ નાખ્યું, હવે આને ખાવા માંડાય.
દીવાના થઈ જાય કે નહીં?
અરે મોજ આવી જાય. અને હવે આપણે બે પ્લેટ ખાઈ જાવ આરામથી, બે ત્રણ તો વહી જ જાય.
પાછું આવું જ પડે નહીં, આવું પાછું આવું જ જોઈએ.
ધક્કો ખાવાનો ચોમાસાનું. આ કેશોદ વાળા હમણાં મિત્રએ મને કીધું, જો આ બધા મિત્રો બેઠા છે, એટલે હવે આપણે અમે આવશું ભાઈ.
વરસાદ હોય એટલે આવી જ. હા, અરે
નાનુભાઈ ના આશિક થઈ ગયા, નાનુભાઈની ગોટીના ભાઈ, નાનુભાઈની ગોટી એક નંબર. અહીંયા લોકો vadisambhar કહે છે. આપણે સૌરાષ્ટ્રમાં, કાઠિયાવાડમાં, ગુજરાતમાં, રાજકોટમાં મેઇન તો આપણે જે ચણાના લોટની ગોટી બનાવીને એ આ ગોટી છે. તો હવે મિત્રો અમે આ મોજ માણીએ. તમે લોકો આ વિડીયોને શેર કરો અને તીખું ખાવાના લવર સુધી પહોંચાડી દો અને ચોમાસામાં પહોંચી જાજો. હજી દોઢક મહિનો છે ચોમાસાનો, તો આનંદ લેજો.
જો ગ્રુપમાં એડ થવું હોય તો જીતુભાઈના નંબર એ છે, એ જેથી બને ને તેથી મેસેજ કરી દઈએ કે આજ બન્યું છે.
મારે થોડીક વાર લાગે. ચોમાસામાં જ બનાવ્યો.
હું સ્ક્રીન ઉપર નંબર આપું છું જીતુભાઈના, તમે એમને કોલ કરી અને એમને વોટ્સઅપ કરી દેજો, એટલે તમને મેસેજ આવી જાય ને કે આજે બનશે.
ચોમાસામાં જો ગ્રુપમાં એડ થઈ જજો,
તમારે નજીક હોય પહોંચાય હોય ને મોજ આવે તો પહોંચી જાજો.
પહોંચી જવાનું.
બાકી મને મજા આવી. આ કોઈ પ્રમોશનનો વિડીયો નથી, અમે તો નવું નવું ગોતતા હોય, ખૂણે ખાંચેથી ગોતી આવે. અમારા રાજભાઈ આવા ખેલ કરતા હોય તો આજ મેં ખેલ કરી નાખ્યો.
એ દોઢ વર્ષ પહેલા ખ્યાલ કરી નાખ્યો
આ ઉપલેટાથી આજ પૂરબભાઈ બીજી ત્રીજી વાર આવ્યા. એકવાર ચાલુ વરસાદે મને વિડીયો કોલમાં બતાવી હતી. હા, તે દીનું મને મન થયું હતું, પણ આજે પૂરું થયું.
મોઢામાં પાણી આવી ગયા હતા.
તો હવે નવી જગ્યાએ મળશું, નવી મોજ સાથે મળશું. ત્યાં સુધી જોતા રહો પ્રચલ ફૂડ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ. આવજો.